કાલે આપણે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું સંક્ષિપ્તમાં મહાત્મા સાંભળવું બહુ અલ્પિકરણ સાથે આજે આપણે બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવનું મહિમા સાંભળે છે જે શૈલ પહાડ પર બિરાજમાન છે ભગવાન કાર્તિકેયની સુંદર તપસ્થલે છે સુંદર ક્રિષ્ના નદીનું તટ છે એવી દિવ્ય ભૂમિ

આજથી આપણે સૌ યાદ રાખવાનું છે કે જ્યારે જ્યારે ધોરેશ્વર મહાદેવ તમારા ગામનું જે શિવાલય હોય આપ મહાદેવનું દર્શન કરવા જ્યારે જાઓ છો ત્યારે શંકર ભગવાનના સન્મુખ ભગવાન કાર્તિકેને ભૂલા વગર યાદ કરો ભગવાન ગણેશજીને યાદ કરીએ ઓર માતા ગંગાને કોઈ દિવસ ન ભૂલીએ

એ છે મલ્લિકાર્જુન મહાદેવ પહાડ પ્રગટ થઈ હતી તેથી શેલ પહાડ ઉપર ભ્રમરંબા દેવી શક્તિપીઠ પણ છે ક્યારે આપણે જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવ નું દર્શન કરવાનો અવસર મળે તો પ્રભુ રામે પણ

હું તમને બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવ ની કથા કહું છું શ્રો ભક્તિમાન

બંને પુત્રના વિવાહ કરવા માટે બંને પુત્રોને પરિક્રમા કરવા માટે મોકલ્યા હતા કે પૃથ્વીની પરિક્રમા કરીને ગણેશજી તો પરિક્રમા કરી લીધી એટલે પૃથ્વીની પરિક્રમા ફળ તેને પ્રાપ્ત થયું પરંતુ ભગવાન કાર્તિકે મયુર ઉપર સવાર થઈ અને પૃથ્વીની પરિક્રમા કરવા ગયા અને પૃથ્વીની પરિક્રમા કરતા ભગવાન કાર્તિક પરિક્રમા કરીને જયારે કૈલાસ ની આવતા હતા ત્યારે નારદજી કાર્તિકે કે કાર્તિકે આપ ક્યાં હતા ભગવાન કાર્તિકે કહે છે કે હું પૃથ્વીની પરિક્રમા કરવા ગયો હતો કારણ કે માતા પિતાએ કહ્યું હતું કે પૃથ્વીની પરિક્રમા કરીને જે આવે તેના વિવાહ કરવા નારદજી એ સમયે કાર્તિકીને કહે છે આ પૃથ્વીની પરિક્રમા કરવા ગયા પણ તમે ગયા બાદ વિવાહ પ્રજાપતિ વિશ્વરૂપની બે પુત્રીઓ સાથે તો બે પુત્રો પણ છે શુભ ને લાભ છે ત્યારે ભગવાન કાર્તિકે છે કે હું પરિક્રમા કરવા ગયો અને મારા નાના ભાઈ ગણેશજીના વિવાહ થયા મને ગણેશના વિવાહનો કોઈ લાભ ન મળ્યો થોડી વાર માટે ભગવાન કાર્તિકે મૌન રહે છે અને નારજીને કહે છે નારજ મને પૂરું જીવન ચરિત્ર સમજાય ગયું ત્યારે નારજી કહે છે તમને જીવન ચરિત્ર કઈ રીતે તો ભગવાન કાર્તિકે કહે છે હું દેવતાઓનો સેનાપતિ છું દેવતાઓની રક્ષા કરવી એ મારી સ્વયંની જવાબદારી છે અને લગ્ન કરવા માટે જો આખી પૃથ્વીની પરિક્રમા કરવા જવું પડતું તો લગ્ન બાદ કેટલી આ છે હવે હું કૈલાસમાં જતો નથી નાર હવે હું શૈલ પહાડ પર જાઉં છું કારણ કે શૈલ પહાડ પર અસુરોનો ઉપદ્રવ છે પૂરેપૂરો શૈલ પહાડ ઉપદ્રવ થી ઘેરાયેલો છે અનેક અસુરો

દેવેશ્વર લિંગની સ્થાપના કરે સુરેશ્વર શિવલિંગની સ્થાપના કરે શિખરેશ્વર મહાદેવ શિવલિંગની સ્થાપના કરે છે ભગવાન કાર્તિકે પોતાના પહાડ પર અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોની સ્થાપના કરી છે ત્યારબાદ અસુરનો સહાર કર્યો છે ભગવાન કાર્તિકે તેથી ભગવાન કાર્તિકે કૃષ્ણ નદી પર તપ કર્યો છે અને ભગવાન કાર્તિકેના તપોબલથી ભગવાન મહાદેવજી

તેથી આ શૈલ પહાડ પર અસુરો હતા અસુર મેં સંહાર કર્યો છે તેથી હું કૃષ્ણ નદી પર તપ કરું છું હજી પણ અગણિત અસુરો છે એ દરેક અસુર નો સંહાર મારે કરવો છે અસુર રહિત મારે આ ધરતી નિર્માણ કરવી છે તેથી ભગવાન આપ મારા માતા પિતા છો મારા માટે ગૌરવ છે પણ એટલું સીમિત નથી કે આપ જગતના પણ પિતા છો

તેથી ક્યારે અવસર મળે તો આપણે બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરવાનો મહિમા એક અમાસ દિવસે વિશેષ કહ્યો છે અને પૂર્ણિમા દિવસે એક વિશેષ મહિમા કહ્યો છે પૂર્ણિમા દિવસે આપ જાઓ તો માતા પાર્વતી સ્વયં ત્યાં બિરાજે છે અને અમાવસ અમાવસ્યા દિવસે જાઓ તો ભગવાન સ્વયં ત્યાં બિરાજે છે આવું ભગવાન મલ્લિકાર્જુન મહાદેવનું સુંદર સ્થાન છે શિવ મહાપ્રા ગ્રંથમાં તેનું વચન આપ્યો અમાવાસ્યા દિને શંભો દિવસે સ્વયં મહાદેવ શેલ પહાડ પર સ્વયં મળે બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવ છે અને બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવના ના યાત્રા ના સાક્ષી ભગવાન ગણેશ છે જ્યારે આપણે યાત્રા કરવા ને પહાડ ઉપર પ્રવેશ કરીએ છીએ ત્યારે સાક્ષી ગણેશ આવે છે યાત્રિકો પેલા ભગવાન ગણેશનું દર્શન કરે

આપ મલ્લિકાર્જુન મહાદેવ જઈ ન શકો તો મલ્લિકાર્જુન મહાદેવની કથા સાંભળવાનો મહિમા છે એ પણ ન થઈ શકે તો અહીંયા અમારા દિનેશભાઈ રાઠોડ પરિવાર દ્વારા સુંદર સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ ઝાંખી શિવાલય અને શિવલિંગ અને બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવનું સુંદર શિવાલય અને સુંદર ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની ઝાંખી આ કથાની અંદર ઊભી કરી છે તેથી આપણે એવો ભાવ પ્રગટ કરીએ કે આપણે સોમનાથ મહાદેવની ઝાંખી છે આ બીજા જ્યોતિલિંગ મલ્લિકાર્જુન મહાદેવ ને ઝાંખે છે અને બારે બાર જ્યોતિર્લિંગો સુંદર રીતે મેં કાલે દર્શન કર્યું કાલે ભોજન પ્રસાદની પણ અંદર દર્શન કર્યું કેટલી મોટા પ્રમાણમાં રસોઈ બને છે કેટલા મોટા પ્રમાણમાં દરેક ભાઈઓ બહેનો સુંદર રીતે આદરપૂર્વક ભોજન પ્રસાદ લે છે ખૂબ ખુશી થઈ તો મલ્લિકાર્જુન મહાદેવ નો મહિમ દુઃખમ છે દૂર તો યાદ દુઃખમ દરેક પ્રકારના સુખ મળે છે અને જે કોઈ મલ્લિકાર્જુન મહાદેવ યાદ કરે છે તેને કોઈ માના પેટમાં નિવાસ કરવો નહીં પડે તેને ગર્ભના દુખો દુઃખો નહીં બેઠવા પડે તેથી ભગવાન વ્યાસ વચન આપે છે ગર્ભૂત કષ્ટ માનવ યોનિમાં આપણને જન્મ મળે એ તો એક વિશેષતા છે પણ આપણે તો કેટલે ચોર્યાસી પ્રકારની યોનિનો ચોર્યાસી લાખ યોનિ હવે કેટલા કેટલા અજીવાતમાંય દુઃખ ભોગવવાના તેથી હવે આવા દુઃખો ભોગવવા ન પડે તેથી વિશેષ પ્રકારે ભગવાન શિવનું ભજન કરતો રહ્યો બીજું તો આપણાથી કાંઈ ન થઈ શકે ભલે મોટા મોટા યજ્ઞો ન કરી શકીએ આપણે મોટી મોટી પૂજાઓ ન કરી શકીએ મોટી તીર્થયાત્રા ન કરી શકીએ આપણે આટલી મોટી ભગવાનની કથાઓ સપનું પણ ન જોઈ શકીએ કારણ કે બધાનું કામ જ નથી આ પૈસા હોય તોય કામ નથી કા કેવું કહું આટલા મોટું કથાનું આયોજન કરું એ ઉદારતા હોવી જોઈએ એ વિશાળતા હોવી જોઈએ એ સૌ પૈસા તો પણ ન થઈ શકે માણસ ડરતો હોય કે કઈ રીતે આ બધું કરવું કઈ રીતે થઈ શકે છે તો આવા મોટા મોટા પુણ્યો આપણે ન કરી શકીએ પણ ચોર્યાસી લાખ ફેરવવા મુક્ત થવું હોય ગર્ભના દુઃખોમાંથી માણસે છૂટવું હોય અને જીવનનું મોટા મોટું કોઈ દુઃખ હોય તો માતાના પેટમાં જ્યારે જીવ રહે છે એ જીવ ખૂબ દુઃખી થાય છે પણ ઈશ્વરની કૃપા એવી છે કે દુઃખ આપણને યાદ નથી રહેતું બાકી માતાના ગર્ભનું દુઃખ આપણને જો યાદ રહે તો આપણે ભૂલથી પણ નાનકૂડ સરખું ના કરીએ નાનકૂડ સરખું પણ ખોટું કામ ના કરીએ પણ ભગવાનની માયા આપણને ભૂલવાડી દે છે અને આપણા શાસ્ત્રોમાં કહ્યું મૃત્યુનું દુઃખ પણ એટલું ભયંકર છે પણ દુઃખ એ વાતનો છે કે મૃત્યુનો દુઃખ વેઠા પછી આપણે રહેતા નથી આ બંને દુઃખોથી માનવ વંચિત રહે છે તેથી માનવ આડધડ પોતાનું જીવન જીવે છે અને ફરી પાછો ચોરીસે લાખ ફેરાની અંદર ફરતું એવું આપણા શાસ્ત્રો કહે છે તેથી જે હોય તે પણ જીવન સુંદર રીતે જીવવું જીવન સારી રીતે જીવવું જીવનમાં ઉપર જવા માટે નિસરણીની જરૂર નથી સારી વિચારચરણીની જરૂર છે સારા વિચારો કરીએ આપણે સારું કરવાનો ભાવ કરીએ આપણે સારું બોલીએ સારું વિચારીએ સૌનું સારું કરીએ એટલું તો આપણે કરી શકીએ અથવા જેની સાથે રહેતા હોય એનું કઈ રીતે આપણે સારું કરીએ એનું કઈ રીતે શુભ મંગલ થાય

તેથી ભગવાન વચન આપે છે કે જે કોઈ આ કથા શ્રવણ કરે છે ધન ધાન્ય સમૃ પ્રતિષ્ઠા આરોગ્ય અભિષિશ ના

અંતિમ શ્લોકમાં ભગવાન મહાદેવની કથા નોજુ યાત્રા કરવાનો આવું ભગવાન મહર્ષિ કહ્યું છે તમને કેટલા માટે મેં સંભળાવી છે જગત ના હિત માટે લોકહિત માટે તેથી જે કોઈ મલ્લિકાર્જુન મહાદેવને યાદ કરે છે મલ્લિકાર્જુન મહાદેવની કથાનો પાઠ અને પારણ કરે છે તેને મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરવાનો ફલ પ્રાપ્ત થાય આ રીતે બીજા જ્યોતિર્લિંગનો મહિમા શિવ ગ્રંથની અંદર ભગવાન વ્યાસજીએ ગાયો છે